કેમ છો મિત્રો? આપણે વાડી આવી ગયા છીએ. જો આપણા ભાઈબંધ આપણા ભેગો આવ્યો છે, જોઈ લ્યો. વરસાદ આવ્યો હતો જો આમાં માંડવીમાં ગારા સોટે છે જો આવા. બાકી આજનું વેધર છે એક નંબર, કંઈ ઘટે નહીં એવું. ભાઈબંધ રીલું ઘુમેડે જો અહીંયા વયસમાં જાય. હવે માંડવી ઓરા ખાવા આવી ગયા છે આજ આપણે. જો ગારો તો હે તોય ઉપાડીને ઉપાડી લેવું હમણાં. બાકી માંડવી જો વૈસો વૈસ આવી ગયા. જો ભાઈબંધ જો અહીંયા રીલું જોવે. બાકી આજનું વેધર જોવો તમે કેમ છે. બાકી આજનું વેધર તો એક નંબર છે. આજે આપણે સ્પેશિયલ છે ને ઓરા ખાવા આવી ગયા વાડીએ. જો આપણી ગાડી અહીંયા પડી. ઓકે, હાવ સુમસાન છે, નકરો જવો પંખીડાનો અવાજ જ આવે છે. જોવો તમે ખાલી સાંભળો નિરાયતે. જો બાકી માંડવીમાં તો કાંઈ ઘટે એમ નથી. અહીંથી તો હાવ લીલું આવી ગયું એટલા સેઠે, તો પાછું ઉપર ભાગી જવાય. જો માંડવી જોવો ખાલી, જો આ વાદળ જોવો કેમ છે, અલગ જ છે. હા, કેના જેવું લાગે. વરસાદ બહુ આવ્યો હતો જો જો આમ ગારા સોટે છે, આગળ તો હાવ પાણી છે હજી, જોઈ લઈએ. તો આજ ઓરા ખાઈ નાખીએ, ઉપાડી લઈએ ઓરા. ભાઈ પણ જો આપણે સામું જોવે હે, પાછો રીલું જોવા માંડ્યો. ઉપાડી લઈએ હવે અહીંથી ને અહીંથી. વયસમાં તો નહીં જવાય, ગારો હે, મારે પાછું વરવું પડ્યું ત્યાંથી ને. ભાઈ બંધ જોવા અહીંયા રીલું જોવે. આપણી વાડી જોવો બાકી. ને ડિસ્ક્રિપ્શનમાં આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી નાખી દઈ, બધા ફોલો કરતા આવજો એમાં. બાકી અહીંયા જો આ શું આવી ગયું, આલુ સેવ આવી ગઈ, જોઈ લ્યો. આપણા ખેતરમાં આલુ સેવ આવી ગઈ, માંડવીને બદલે આલુ સેવ ઉગવા માંડી. તો હાલો હવે માંડવી ઉપાડી લઈએ, ખાઈ લઈએ પછી. હાલો ઉપાડીએ, જોઈએ ક્યાં આમાં મોટો છોડવો હોય ત્યાંથી ઉપાડાય. કે આ જો આપણો ભાઈબંધ કે છે, હા યાર મોબાઈલ તો પકડ, ભાઈબંધને મોબાઈલ પકડવા દેવો પડશે. પકડી રહી ગયા સરખે હલાવતો નહીં આમ. તો મિત્રો હાલો હવે અહીંથી માંડવી ઉતાર ઉપાડી લઈએ આપણે.
હવે ઉપાડીએ, જોઈ લ્યો ફાલ.
દોડવા તો ખરી ગયા.
આમાં બગડી ગયેલા હે અમુક, બાકી ફાલ જુઓ તમે કેમ છે, કોમેન્ટ કરી દેજો કેવો ફાલ છે. ચાલો હવે ખાઈ નાખીએ. મિત્રો જોવો આપણે ભાગીએ હવે. કિલા કિલા સંપલ થઈ ગયા, જોઈ લ્યો એટલો ગારો છે ને. આ ભાઈ જોવો બાંધે છે માંડવીને, જોઈ લ્યો. જો કેમ બાંધે. બાકી જોવો બાંધતા આવડતું હે ને, જો તોડી નાખ્યું હે. હાથમાં લઈ લે ભાઈ, જો આ તોડીને બાંધે. મેં તો એને કીધું કે આ વારો છોડીને બાંધી નાખ્યા, પણ માને નહીં આપણું. આજના દીમાં બંધાઈ રહે.
સોગા તો મળવા દે.
જો બાકી ફાલ કેમ છે, જો અવાજ કેમ આવે બાકી. જો જો બાંધી લીધી છે, ભાગશું ઘેરે હવે. જો બાકી છ વાગી ગયા છે. જો વેધર જો, ભાઈ પડતા પડતા રહી ગયો હમણાં. વેધર જોવો ખાલી, જોવો આપણી વાડીનો નજારો. ભાઈ જાય છે આગળ આગળ, હું વાહે વાહે હાલો જાઉં છું આમાં. જો આમાં હાલીને જઈએ છીએ. જો કાંટો લાગ્યો, જો
ડફો ગીરો
પડતા પડતા રહી ગયો. લંગડો લંગડો કાં હાલે?
હોરો કરી ગયો.
જો હાલે હે લંગડો લંગડો. ચાલો હવે ભાઈ શું ઘેરે. જો આપણા લાલ ભીંડા કેમ છે જો, ઓલા વિડીયામાં દેખાડ્યા, ગઈઠા ગઈઠા થઈ ગયા હે. આવી કઈક વાડી છે આપણી. અત્યારે જો શેઢા ઉપર બંદર ઉપર હાલીને જઈએ છીએ, હેઠે તો હાવ પાણી છે. જઈએ છીએ આમાં હવે ધીમે ધીમે, પડીએ નહીં તો સારું. બાકી જો આમાં જ પાણી ભર્યું છે બધે, આપણે જ અહીંયા પડ્યું છે, ભર્યું જ છે. હમણાં ત્યાં જઈને દેખાડું તમને. આ ભાઈ બેન ભાગ્યો છે છૂટે છૂટ. હરફ બરફ નો હોય ધ્યાન રાખજે. જોઈ લ્યો, જુઓ આને બાંધ્યું તી, જુઓ ખાલી જો
બાવડાએ પકડી લીધું.
ઈ કે કા બાવેડાએ પકડી લીધું. જો અહીંયા ક્યાં ન્યા હે ને વેરી નાખ્યો. જો બાવેડા નિરાય આમ કરીને વયું જવાનું. જો પાણી ભર્યું જોઈ લ્યો, હજી આમ પાણી ભર્યું જ છે. જો આ ભાઈ ગળકે છે, સીંડી પાણીથી તો જવાય એમ છે નહીં. ત્યાં ત્યાં હેઠે પાણી જ છે ડાયરેક્ટ, આવું પાણી છે બે સાઈડ ભર્યું. એ ભાઈ કઈક કરવા ગયો જાય હેઠે, આપે ગળકી જાય હવે નિરાયતે.
સંપલ ધોવા ગયો છે. મારે ધોઈ દે ને ભાઈ,
ઉતરી જાવ ને.
જરા આરો થાય, ધોઈ દે ને. જો આપણો ભાઈ બેન આપને સંપલ ધોઈ દે હો, હમણાં જોજો.
હાલો ભાગીએ.
આ ધોઈ દે ને લા, એ ગારા વાળા હે જો. હાલ હું ગાડી લેતો આવું. તો મિત્રો હાલો ભાઈ શું ઘેરે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. સબસ્ક્રાઈબ કરતા જાજો. હા, શક્કરપારા જો આપણો ભાઈબંધ માંથી બોલ્યો, શક્કરપારા શક્કરપારા કરતા જજો આપણા. આપણી ગાડી અહીં પડી. હા, સીંડું દેવાનું હજી બાકી છે. તો આમાંય પાણી જ છે નકરું. તો હાલો ભાગશું હવે ઘેરે. પાછા આપણા હવે નવો વિડીયો બનાવીશું, એમાં જોઈ આવજો, પાછો બનાવીશું ત્યારે. તો હાલો ઝીંડું દઈ દઈએ. ઝીંડું પણ દેવા હે નહીં મિત્રો, એક હાથેથી જો હમણાં લાગત એટલે દઈ દઈએ. બ્લોગ બંધ કરીએ, હવે મળશું પાછા આવા નવા વિડીયોમાં. બાય.